ભરૂચ શહેરમાં બિસ્માર માર્ગથી ત્રસ્ત સ્થાનિકો અને આગેવાનોએ આજરોજ નગર સેવા સદનની કચેરી પર હલ્લાબોલ કર્યો હતો અને માર્ગના સમારકામની માંગ કરી હતી. ભરૂચ શહેરમાં વરસેલા ભારે વરસાદના પગલે વિવિધ વિસ્તારોના માર્ગો બિસ્માર બન્યા છે. ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં આવેલ માર્ગો અતિ બિસ્માર બનતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ રોજ સ્થાનિકો અને આગેવાનો દ્વારા રેલી સ્વરૂપે પહોંચી નગરપાલિકા કચેરી પર હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. આગેવાનો અને સ્થાનિકોએ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલને ઉગ્ર રજૂઆત કરી હતી અને માર્ગના તાત્કાલિક સમારકામની માંગ કરી હતી. સ્થાનિકોના આક્ષેપ અનુસાર ભરૂચના ઢાલથી મોહમ્મદપુરા સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો છે, ત્યારે આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે અને જો માંગ નહીં સંતોષાય તો આવનારા સમયમાં આંદોલનની ચીમકી તેઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આ તરફ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે જણાવ્યું હતું કે નગરપાલિકા માર્ગના સમારકામની કામગીરી કરી રહી છે, પરંતુ નિરંતર વરસાદના કારણે આ કામગીરીમાં વિક્ષેપ પડી રહ્યો છે. જો કે આજથી વરસાદે વિરામ લેતા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરાશે.
પાલિકા, પાલિકા, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો. પાલિકા, પાલિકા, પાલિકા. અને ગુરુવારના રોજ ભરૂચ શહેરમાં જે મસ્ત મોટા ખાડા પડી ગયેલા છે અને ભરૂચ નગરપાલિકાનું આ વહીવટી તંત્ર બિલકુલ ફેલ થઈ ગયું, તે બાબતે ભરૂચ શહેરના જાગૃત આગેવાનો, વડીલો, નાગરિકો સ્વયંભૂ આજે ભરૂચ નગરપાલિકામાં આવી અને હલ્લાબોલ કરી અને પોતાની જે વ્યથા હતી, જે તકલીફને દૂર કરવા માટે આજે સીઓ સાહેબને મળ્યા કે તમે જો પાંચ બત્તીથી ઢાલ, સૈયદવાડા, Madina hotel, Mohammadpura, A P M C market, Santoshi વસાહત, બાયપાસ ચોકડી સુધીના રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય, પાંચ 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 છ છ ફૂટ જેવા ખાડા પડી ગયેલા છે. આ નગરપાલિકા આ વિસ્તારો પાસેથી એક જાતનો ટેક્સ વસૂલે છે અને સુવિધાના નામે મીંડું, રખડતા પશુઓ પકડવામાં ભરૂચ નગરપાલિકા ફેલ, કચરો ઉઠાવવામાં ફેલ અને રોડ સામા જે મૂળભૂત સુવિધા છે રસ્તાઓ કમ્પ્લીટ કરવાની, એમનાથી ખાડા નથી ભરી શકતા. ગઈકાલે ગોંડલના વ્યક્તિ પોતાનું ફેમિલીને આવતો હતો, ગાંધી બજાર પાસે ધોબીવાડ પાસે એની ગાડી કેનલમાં ઉતરી ગઈ. જો આમાં કોઈનું મૃત્યુ છે તો આકસ્મિક, તો અમનું પણ માનવ વધનો ગુનો દાખલ કર્યો. આવી ઘટના જ્યાં ગીકોડિયામાં બની અને એક જવાન જો કોઈનો દીકરો નોકરી પર આવતો એનો ગુજરી ગયો, એના ફેમિલીના લોકો દસ લાખ રૂપિયા આપી નોકરી આપીને ચૂપ કરી દીધા. એના બાળકો યતીમ થયા, એની પત્ની વિધવા થઈ ગઈ. તો શું ભરૂચ નગરપાલિકા પાસે આટલી કોઈ એવી વ્યવસ્થા નથી કે શહેરની પ્રજાને સમસ્યાનું નિવારણ લાવે? સ્વયંભૂ આજે લોકોએ તકલીફનો સામનો કરીને ના છૂટકે આજે ભરૂચ નગરપાલિકા આવી હલ્લાબોલ કર્યો. સીઓ સાહેબે અમને કમિટમેન્ટ આપ્યું કે આજે રાતથી ઢાલથી લઈને જંબુસર બાયપાસ ચોકડીના તમામ વિસ્તારનું કામની શરૂઆત કરીશું.